બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાંથી પસાર થતી પવિત્ર સુખભાદર ગૌમા અને લીડીયો નદીઓના ત્રિવેણી સંગમના પવિત્ર તટ પર વર્ષોથી ગૌમાતાની સમાધિઓ આવેલી છે. આ સ્થાન હિન્દુ સમાજની ઊંડી આસ્થા અને ધાર્મિક ભાવનાઓનું સાથે ગાંઠ રીતે જોડાયેલું છે.
લીંડીયો ત્રિવેણી સંગમ આ થળ પર છે અને વર્ષોથી આ કણે જે ગામની બીમાર ગાયો હોય, ગૌનંદી હોય, તમામનું આ કણે જે મૃત્યુ થઈ જાય તે તમામ ગાયોને આ કણે સમાધિ દેવામાં આવે છે અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા. અને આ કણે વર્ષોથી જ્યારે આપણે અમદાવાદ જિલ્લો હતો ત્યારે પણ આ કણે કોઈ દી ખનન થયું નથી. અત્યારે બોટાદ જિલ્લો બાજુમાં છે, 20 કિલોમીટર જ છે, તો પણ અત્યારે રાત દિવસ ખનન ચોરીઓ બેફામ બન્યા છે.
આની પહેલા 4 મહિના પહેલા જ આગામી સમયમાં ખનન થયું હતું, ત્યાં પણ ગૌનંદી ગ્રુપની સમાધિ કાઢી નાખવામાં આવી હતી. તો હવે આગામી સમયમાં આવી લીગલી ન બને એના માટે શું કહેવું છે?
આગામી સમયમાં અમે આના ઉચ્ચ અધિકારીઓને લાવીને સ્થળ ઉપર તપાસ પણ કરાવી હતી કે આ જગ્યાએ અમારી ગૌ સમાધિઓ છે અને આ કણે ખનન થઈ રહ્યું છે. છતાંય આજ દિન સુધી ના કોઈ વાહનોનું કે ના કોઈ ખનીજ ચોરોનું કોઈનું પણ નામ આવ્યું નથી. અંદર ખાને બધું દબાઈ દેવામાં આવી રહ્યું છે.
આગામી સમયમાં આની પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગૌનંદી ગ્રુપ દ્વારા શું પગલાં લેવામાં આવે?
હવે પછી અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા જો હવે કંઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે અથવા આ જે ખનીજ ચોરોને પકડવામાં નહીં આવે અથવા એની ઉપર કંઈ એફઆર કે કંઈક પણ કાર્ય કરવામાં નહીં આવે તો અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા ધરણા પર બેસી જઈશું. એની બાજુમાં અમારી ભલે સમાધિ થઈ જાય પણ હવે અમે પણ બેસી જઈશું અને અમારી સમાધિ થાય તો પણ હવે અધિકારીઓને જો કંઈ કરવું જ ના હોય તો હવે પોતે બેસી જઈશું હવે એની.
પાળો રાખતો.